નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
પાપ ગમે ત્યાં પોકારે. લંડનમાં રહેતા અને ભારતીય મૂળના પરિણીત યુગલને કોકેઇન સ્મગલિંગ, મની લોન્ડરિંગ કેસમાં ઓસ્ટ્રેલિયાની સાઉથવાર્ક ક્રાઉન કોર્ટે 33 વર્ષની સજા ફટકારી છે. મૂળ કેશોદના કવલજીત સિંહ રાયજાદા અને પંજાબની તેની પત્ની આરતી ધીર સામે ડ્રગ્સની નિકાસ, મની લોન્ડરિંગ મામલે 2021માં દાખલ કરવામાં આવ્યા હતા. આ દંપતીએ યુકેની ફ્લાઇટ મારફત છ બોક્સ યુકેથી ઓસ્ટ્રેલિયા પહોંચાડ્યા હતા. ઓસ્ટ્રેલિયા બોર્ડર ફોર્સ દ્વારા આ છ બોક્સમાંથી 514 કિલો કોકેન જપ્ત કરવામાં આવ્યું હતું, જેની ભારતીય કિંમત 600 કરોડ આંકવામાં આવી હતી અને ઓસ્ટ્રેલિયામાં તેની કિંમત એક કિલો કોકેનની 1,10,000 પાઉન્ડ છે. કવલજીતસિંહ રાયજાદા અને આરતી ધીર લંડન વાઈફલાઈ ફ્રાઇટ સર્વિસ નામની કંપની ચલાવતા હતા. પરંતુ આ ધંધાની આડમાં દંપતી ડ્રગ્સની હેરાફેરી કરતા હોવાનું સામે આવ્યું હતું. 2021માં ઓસ્ટ્રેલિયા ફોર્સ દ્વારા આ દંપતી પર ડ્રગ્સ મામલે કેસ નોંધવામાં આવ્યો હતો. 600 કરોડના કોકેનની દાણચોરી અને મની લોન્ડરિંગના કેસમાં દંપતી દોષિત સાબિત થયા છે. ત્યારે ગુનો સાબિત થતાં આ દંપતી પર ઓસ્ટ્રેલિયા કોર્ટે 33 વર્ષની સજા ફટકારી છે. ત્યારે 6 વર્ષ પહેલા NRI દંપતી પર જૂનાગઢ કેશોદમાં 12 બાળક અને તેના બનેવીની હત્યા કરવાનો ગુનો નોંધાયો હતો. ત્યારે કહેવાય છે ને કે પાપ ગમે ત્યાં પોકારે અને આજે 6 વર્ષ બાદ કેશોદમાં હત્યાના ગુનામાં ફરાર બંને વિદેશ રહેતા આ દંપતીને ઓસ્ટ્રેલિયાની કોર્ટે 33 વર્ષની સજા ફટકારી છે. શું હતો સમગ્ર મામલો? ઘણા વર્ષોથી લંડનમાં રહેતા મૂળ જૂનાગઢના કેશોદના કંવલજીત રાયજાદા અને તેની પત્ની આરતી ધીરે લંડનમાં બેઠા બેઠા એક બાળકનું અપહરણ કરી હત્યા કરાવી હતી. હત્યા પાછળનું કારણ 1.2 કરોડ રૂપિયાનો વીમો હતો. આ NRI દંપતી પર 12 વર્ષના છોકરાની હત્યા કરવા બદલ કેશોદમાં કેસ નોંધવામાં આવ્યો હતો. લંડનમાં રહેતા કેવલજીત અને તેની પત્ની આરતી ધીરે માળિયા હાટીનામાં રહેતા ગોપાલ સેજાણી નામના બાળકને 2015માં દત્તક લીધો હતો અને તેની હત્યા કરીને 1.50 કરોડનો વીમો પકવવા બે શખ્સોની મદદ લીધી હતી. ગોપાલ નામના 12 વર્ષના બાળકને લંડન મોકલવા તેના પાસપોર્ટની કામગીરી પૂર્ણ કરીને ગોપાલ અને તેના બનેવી હરસુખભાઈ માળિયા હાટીના પરત ફરી રહ્યા હતા, ત્યારે બાઇક પર આવેલા અજાણ્યા શખ્સોએ કેશોદ નજીક તેની કારને રોકી હતી.
અને બાળક ગોપાલનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે હરસુખભાઈ અને અપહરણકારો વચ્ચે ઝપાઝપી થઈ હતી. હરસુખભાઈ અને ગોપાલ પર છરીના ઉપરા છાપરી છરીના ઘા માર્યા હતા, જેમાં 12 વર્ષના ગોપાલ અને તેના બનેવી હરસુખભાઈ ગંભીર રીતે ઘાયલ થયા હતા. જેને લઈ બાળકના બનેવી હરસુખ કરડાણીએ બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ જાનથી મારી નાખવાની કોશિશ અને અપહરણનો ગુનો કેશોદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવ્યો હતો. ત્યારબાદ 3 દિવસની સારવાર લીધા બાદ 11 ફેબ્રુઆરી 2017ના આ બંને શાળા બનેવીના મોત નીપજ્યા હતા. જેને લઈ કેશોદ પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો હતો અને તપાસ જૂનાગઢ એલસીબીને સોંપવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હત્યા મામલે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસે હત્યામાં સંડોવાયેલા નીતિશ મુંડ નામના વ્યક્તિની ધરપકડ કરી હતી. જેમાં 12 વર્ષના બાળક ગોપાલ અને તેના બનેવી હરસુખ કરડાણીની હત્યામાં NRI દંપતીની ભૂમિકા હોવાનો ખુલાસો થયો હતો. આ દંપતીએ 2015માં માળિયા હાટીનાના ગોપાલ સેજાણીને દત્તક લીધો હતો અને આ NRI દંપતીએ ગોપાલનો 1.20 કરોડનો વીમો લીધો હતો. આ વીમાની રકમ પોતે લઈ શકે તે માટે લંડન રહેતા દંપતીએ બાળકની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. આરતી અને કવલજીત સિંહે એક નીતિશ મુંડ સાથે મળીને ગોપાલને દત્તક લેવાનું કાવતરું ઘડ્યું હતું. તેને વીમો અપાવ્યો હતો અને પછી તેની હત્યા કરી હતી, જેથી તેઓ વીમાના પૈસા મેળવી શકે. નીતિશ, જેઓ તેમના વિઝાની મુદત પૂરી થયા પછી અહીં શિફ્ટ થતા પહેલા લંડનમાં રહેતા હતા, તેમણે 2015થી દંપતી સાથે મળીને ગોપાલની હત્યા કરવાની યોજના બનાવી હતી. પોલીસે હત્યા મામલે નીતિશની ધરપકડ કર્યા બાદ NRI દંપતીની ભૂમિકાનો ખુલાસો થયો હતો. પોલીસમાં જાણવા મળ્યું હતું કે નીતિશ મુંડ સાથે રહેતા બે હુમલાખોરોને બાળકની હત્યા માટે રૂપિયા 5 લાખની સોપારી આપવામાં આવી હતી અને આ હત્યાનું કાવતરું નીતિશ, કેવલજીત અને આરતીએ ઘડ્યું હતું. બંને NRI દંપતી પર હત્યાનો ગુનો દાખલ થયા બાદ આ હત્યારાઓને ભારત લાવવા સરકારે 2019માં યુકે સરકારને વિનંતી કરી હતી, પરંતુ લંડન કોર્ટે ગુજરાતમાં તેમને આજીવન કેદની સજા કરવામાં આવશે તો તેઓ વહેલા છૂટી નહીં શકે તેમ જણાવી આ અરજી ફગાવી દીધી હતી. દંપતીએ 2015માં માળિયા હાટીનામાં રહેતા ગોપાલ સેજાણીને દત્તક લીધો હતો. 8 ફેબ્રુઆરી 2017 ગોપાલ અને તેના બનેવી હરસુખ પર જીવલેણ હુમલો કર્યો હતો અને હત્યા થઈ હતી. આ દંપતીએ 1.20 કરોડનો બાળકનો વીમો પકવવા આ હત્યા કરાવી હતી. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
સગનભાઈ હરસુખભાઈ સગનભાઈ કડાણી એ મારો દીકરો થાય છે ને મારા દીકરાને હારાને એનું બોર્ડર કરી નાખ્યું. અમને સરકાર ભરાત ઓલા સરકાર અમને ન્યાય દેવરાવે ગુજરાતમાં, અમારે એટલી વિનંતી છે.
રસીલાબેન સગનભાઈ કડાણી, હરસુખભાઈ સગનભાઈ કડાણી, એ મારો દીકરો છે. મારો દીકરો મારા એના હારાને બોર્ડર કરી નાખ્યું તો અમને એનો સરકાર ન્યાય દેવરાવે. સરકાર અમને ન્યાય દેવરાવે તો અમે અહીં ભારતમાં લઈ આવે, સરકાર અમને ન્યાય દેવરાવે.
કરડાણી રાજુ લલિતભાઈ. મારા પપ્પાનું નામ હરસુખભાઈ કરડાણી છગનભાઈ. મારા મામાનું નામ ગોપાલભાઈ ગોવિંદભાઈ સેજાણી ને મારા મામા ને મારા પપ્પા બેના ખૂન થઈ ગયેલ છે. એના NRI દંપતી એની 35 વર્ષની સજા પડી છે. એને ભારત સરકાર પાસે અમે અપીલ કરીએ છીએ કે અહીંયા આમ ભારતમાં લઈ આવીને અમને અહીંયા સજા કરે ત્યારે અમે એનો ન્યાય મળશે.
અલ્પાબેન હરસુખભાઈ કડાણી, ગોપાલ ગોવિંદભાઈ સેજાણી, બેયને આરતીબેન ને કવલજીત ને લંડનવાળાઓને અમારા ભાઈને દત્તક કરીને લઈ જવાના હતા વિદેશ, અમારે ભણાવવા માટે દીકરો કરીને અમારે લઈ જવાના હતા ને
મોકલવાનો અમારે તો
મોકલવાના હતા. અમારે કાગળિયા અમારે 6 વર્ષ ચાલુ હતા. અમારે ભાઈને વિદેશના કાગળિયા ચાલુ થઈ ગયા, પૂરું થઈ ગયું હતું. અમારે 1.5 વર્ષ કાગળિયા હાલ્યા હતા. તે અમારે આ ભાઈને વિદેશ અમારે મોકલવાનો હતો ને તો અમારે બનાવી નાખ્યો ને અમારા ભાઈને ઉપાડી જતા હતા લંડનવાળા. જેને કર્યું હોય એ આપણને હત્યા લોકોએ કરી, ખૂન ખરાબી, એમાં ભાઈને ઉપાડી જતા એટલે હરસુખભાઈને છે ને ઓલા હાડાને છોડાવવા જતા હતા. તે હરસુખને ને ગોપાલને બનાવ્યો કે સળિયું મારી દીધું ને અમારે એને દવાખાને બેયને એ લોકોએ ઉપાડી જતા હતા ભાઈને. એટલે હરસુખભાઈને પછી સોડાવા હાડાને જતા હતા ને આ અમારે 100 વર્ષ અમારે કાગળિયાનું કામ હાલતું હતું ને અમારા ભાઈનું વેલાહાર
ન્યાય ગુજરાતમાં ન્યાય જોઈએ.
આ આરતી કવિજીને અમારા ભાઈને ત્યાં લંડન લઈ જવાના હતા ને તો એ લોકોએ પાછું આ લોકોએ એમ કીધું કે ગુજરાતમાં લઈ આવવાના હતા એને.
એનું જે મર્ડર કરવામાં આવ્યું એને
ન્યાય જોઈએ.
અમારા ગુજરાતમાં અમારે ન્યાય, અમારે આરતીનો ને કવલજીતનો ન્યાય મળે એવું.
ફાંસીની.
મારા પતિનો ને એને ન્યાય થોડોક મળવાની જરૂર છે.
હત્યા અમારી કરી, અમારો ગુનો સરકારમાં, એટલે ભારતમાં સરકારમાં અમારે ન્યાય અમારે દેવડાવે.
ન્યાય જોઈએ.
અમારે ગુજરાત સરકારમાં અમારે ફાંસીની સજા ગુજરાતને.
ફાંસી.